અલ્યા રૂપઈ.
હા, બોલો.
અલ્યા આપડે રૂપ જો તમને કુબીનો, તો તમને કુબીનો ના મળે, મને ફુલેવર નો ના મળે. હવે આપણે આ સરાઈ રિક્ષા વાળા ને આપણે હગો ઈયન જાતા હોય ઈયન.
ઓય. હડો તો રહીએ જાતા હડો.
ઈયન બાજુ.
છેવટે મારે તો કુબીનો ના મળે ને તો છેવટે શેકુડાને રૂપ લેવો છે.
પણ એ વળી કેવો રોપ લ્યા?
લઈને જાવું
મને તો ખબર નહીં પડતું મારું બેટું.
ઓહો, આ ઊંઝા કે
કેવા ઊંઝા છે તોળા દાડે. શરમે આવતી નહીં પાછી.
તમે ઉપર ઉઠીને ઊંઝા છે તો કન.
ઈ ખબર લાગે દાદા થઈ ગયા લાગે.
ઓ સરાઈ.
ઓહો. ઓ સરાઈ.
લ્યા, સરાઈ જાગો કરી લ્યા.
આવો ચેવા ઊંઝા છે આ તો.
આ રોપ લેવા આયા તમે તો.
આવો રૂપાઈ.
હા, રામ રામ.
આવો જીવન, બેહો બેહો. અલ્યા પગ માં છે બેહો, દુખાડો લ્યા તમે દુખાડો લ્યા. અલ્યા ઓમ બેહો.
અલા, શું શું આ?
અલ્યા આ તો શું વાત કરો? અલ્યા અલ્યા, એમ રાખો એમ રાખો.
લ્યા, પણ તમે તો નવું કર્યું છે કોક.
અલ્યા નવું નહીં કર્યું, ઓમ હમા બેહો.
આ ઘેર બેઠા શું પોપટ પાડે છે?
અલ્યા આ પોપટ નહીં પાડ્યો, આ તો હજી બધું ઠીક છે ભાઈ હવે.
ચમ તે લડવા જતા શું?
ના ના લડવા છે તો હું કોઈ છે ઝઘડાળો છું હું કોઈ.
પણ તમે એ રબર કર્યું છે.
અલ્યા આ તો કોઈ નતું, આ તો હું તો રાજે ઊંઝો તો અને પેલા અમરાઈ નહીં પિયાગા વાળાનો ફોન આવ્યો કે રાજુ એક વર્તી છે કે લઈ આવજો.
ઓવે. ઓવે.
તો હું તો ઉપલો રિક્ષા નો તૂટી જાય હતો તો ગોળીમાં અને રિક્ષા હેરતી છે સીધી રીતે પાસે અને અચાનક એ મોરે ખટારો આવ્યો અને મેં તો તોણી મારી કરીને બ્રેક હે ગાડી પાસે બ્રેક નથી રિક્ષા નતો ભાવ ખાટલા ની ભાઈ નાસી એટલે ઈ બાજુ છે.
તો ઓહો, આ નવી નાસી છે.
આ ચમ ફેંકવા બેઠો છે, આ ચેવું ફેંકે છે?
હા એટલે પછી ખાટલા ની વાજે ને હું તો ભોય હડપ જઈને પછી આ તો કોઈ અસોયો ભર્યો છે એટલે પછી આપણે નહીં એટલે વેરસી ભો દે એની પાસે સડાયો પગ.
હા. જગન સડાયા તમને?
એવું મટ્યો?
મન નહીં સડાયો, પગ સડાયો એની પાસે એમ કુસુમ હું.
કેટલા સડાયા તો પગ?
એટલે એમ નથી કેતો, પગ સડાવડાયો ઉતરી ગયો તો એમ
તો
અલા ઓલો ઉતરતો આમ નહીં, આમ કોક સોળતા ને પછી આમ હરખો થઈ જાતો.
કુસુમ. ઓય.
તો હળવદ પાસે ના તો?
હળવદ પાસે નહીં, હળવેટ. ઈ તો અમારે રોવાના છે બધું.
એટલે ઓય, હળવદ પાસે. એવું છે એમ?
આ અમારી વર્તી વર્તી નવું કર્યું મેં તો.
ઓવે.
પણ એ રાજે સપનું હતું પાછું.
એવું છે એમ?
હોય એટલે સપના ઈ ભાઈ જાય ખાટલા લીધા શું?
આ તેમાં નવી ના ખાઈ?
ના એ નહીં તો બીજો ખાટલો છે.
એવું છે એમ?
અને તમે કેમ આયા છો આ બાજુ?
અમે રૂપ ગોતતા હતા, બે ઠાકડા જઈને આયા. અમે કીધું લાવો તાર સરૈયે લાવા જો, બીજા કોક કરી આલશે.
હા. હવે તમને ચા પાણી કરાવે કોઈ સેલ ને કે હું ચા પાણી કરાવે?
ચાલશે હવે, ના ના.
કેમ તો ડોશી થઈ જાય તમારો?
એ તો પિયર ગયા છે.
એવું છે એમ?
ઓય.
દિવાળી છે ને એટલે જ ગયા છે ને?
હા હા થોડો કોમ થઈ ગયા છે તો.
ઓવે.
આ દિવાળી કરી દો.
એટલે આ પણ તારામાં દસી તાર રૂપ જુએ છે.
રોપ તો અરે બચે ને ઘણો.
કેટલો?
ઘણો ઓહો, ખૂબ રોપ કર્યો છે.
ત્રણ ચાર જોવે છે અમારે તો.
તે મળી જાય.
શેનો રોપ છે?
ફુલાવરનો છે.
ફુલાવર નો હોય તો ચાલે ને શેકુડા નો હોય તો ચાલે.
શેકુડાનો રોપ છે, આવતા.
એટલે આ વળી વસમાં એમ કે ચેકુડો રોપ.
આ તો આવલા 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 જ ગયા તો.
એટલે આ તો વન વન જીમ જીમ ચો બોલતા આવડે.
અને આ ચમ કશું બોલતા નહીં?
ઈ રહ્યા ને એક દાડો ફુલેવર ખાવા ગયા હતા.
હા.
તે ઝાટકા મશીન ચાલુ હતું.
હા.
સીધા ઝાટકે આપતા છે જીભ બેઠી રહી હતી. મેં શું કેવું?
એટલે તમે એવું ના કહેવો કે યાર તમે
એ તો ભાઈ આ તો અમે હાકો સામે તો ગમે કા.
પણ તમે શું રંગ તમે બહાર ગોમાઈને બાપા
એટલે
એટલે પણ હગાને બધી ખબર હાસુ કેવું જ પડે.
તો અમારે ડોક્ટરે છે ને
આમ તો બોલો
હા
બોલવા ના પાડી છે એમ,
ના પાડી છે.
હોવે
તેમાં થોડીક જીભ પેલી ત્રોસી થઈ ગઈ છે અંદર.
અમે કોક બંદર્યા ઘરના કંટાળી ગયા છે પાછા એનાથી. હે બોલતા મચા આવડતો કોઈ દાડો.
ઓય, અને બોલતા આવડતું જ નહીં ગતું ગતું નહીં.
હે તો પછી હે
ઓય
હવે બધા
આ તો પેલા નહીં આ ચેક તમે કેલા ગુલે ચેક તમે ગોમ જાતા અને પેલા શીરા મેઠ નાખીને ખાઈ ગયા.
ઓય ઓય, અને એટલે દૂધમાં પાણી રેડી પર હતું કે.
હે એ યારે મને તો પેલા નહીં અમરાઈ, મને તો અમરાઈ કહેતા હતા કે અમારા પાસે ઘરમાં બેઠા હતા ને તે મને ફિલ્મ કીધી નથી કે લ્યો કે આ રોમ રસ કહેવાય, તો કે શીરા નાખીને ખાઈ ગયા.
ઓય અરે હા એવું. હા હે હા રોડા હવે રીસે બોલશે આ તો પાછા યાર યાર.
ના આપણે પણ છે, આપણે આવું છે એ તમારે કેટલો રોપ જોવે છે?
એ તો બોલતા નહીં પણ વાપરે છે બધું પાછા. એ તો હમણાં ઘેર જઈને મને શીશમેનથી લસીને કહે કે જો પેલા સરે રિક્ષા વાળા તમે આમ કહેતા હતા ને.
હે એટલે એમ નહીં કહેતો, હું તો રોપ નો ખાલી ભાવ કહું છું. તમારી વાત નહીં કે તમારે તમે હગા કહેવાય તમે.
ઓય આ તો વાત છે રૂપની વાત છે કે બધી થોડા ભાવમાં ઉલ્યા રહે એટલે પણ તો
હા હા
શું એક ડોકાના કેટલા શું ભાવ ચાલે છે હોય
હરખું કરે
ડોકાની ચારા માં હાલે છે, ચારાના 25 રૂપિયા છે.
ચારામાં એમ?
એવું છે.
ઓહો હો હો, 25 રૂપિયા.
પણ રોપ એટલે એક નંબર રોપ કોઈ.
પણ યાર રૂપ છે મળતો નહીં એનો હારો એક તારો ઓન લેવાનો, એક તમારે લેવાનો, એક મારો લેવાનો.
અને પાછા કોઈ વધારે પૈસા નહીં, ભગતસિંહ પાછા એમ તો એ પૈસા લીધી ના જ લે.
તો પણ રોપ હારો તો હોય પાછો બરોબર ઉગવો પડે પાછો.
એટલે અમે તો ના ના રોપ તો જબર. અને આમ તો રોપના 25 તમારા સમય હગા છો કે ને 2000 માં આવી ગયું એમ તો.
હમ
એ તો હું કહીશ કે મારા હગા છે.
હા હારું. હોય હોય ના પાછું.
હો હા અને આ તો રોટલા બોટલા ખાઈને બધો વેલા રોપ લઈને આવે.
ના ના
હા ના એટલે અમારે ઘરે ડોશી બહાર જોઈ સવારે ને 8:45 વાગ્યાના નીકળ્યા છે અમે તો.
હા ઓહો પણ તમે ફોન તો કરવો હતો. શું ફોન?
એટલે ફોન શું કરે રંગાઈને તો રિચાર્જ પડી ગયું, મારે ડિસ્પ્લે ઉડી ગઈ છે ધુરામપુરી.
હા
તે શું કરું? અને વાયન પાસે ફોન હતો પણ આરે ઘરે મેલીને આવતા રહ્યા છે.
ઓહો એવું હતું એમ. એટલે આ તો આવા નવા રહ્યા હદાય.
હવે પણ હવે તમે
એ પણ ફોન આવે શું બોલે એમ એટલે પણ મેં વિચારતા ચા આવડે છે એમ તો.
પણ મેસેજ તો કરે કે ના કરે? થમ્સઅપ છે એવું છે.
હોય ત્યાં થમ્સઅપ છે.
હા
સરે તમે ડોબા હારા રાખ્યા છે કો.
આ છે કોણ ત્રણ રોટા થઈ વળી.
એવું એમ?
હા અને આ ગાય તો આ લીધે પણ મારે માર કોણ છે પાછી આવે છે.
ડોઈ પીવી એવા લાગે છે. એવું એમ?
હોય
ઓહો, વેચે છે એમ ને તમારે?
હા તમારે રોપ અત્યારે લઈ જવા છે કાલે લઈ જવાનું છે?
ઓ હવે પણ અમારે રાતનો કાપ છે, અમે રાતના 9 વાગે સોરતા હતા બચ્ચું પાડી પાડીને.
અત્યારે જ વળી
પણ અત્યારે તમને ઉખાડતા કલાક દોઢ કલાક થાય.
એ તો કોઈ વાંધો નહીં, તો ઉખાડતા જ્યાં વાર થાય અમને.
કોઈ વાંધો નહીં, તો રાતના મોડા પોકતા કોઈ વાંધો નહીં.
હે એવું હાવ તો વાંધો નહીં, હું બચુને ફોન કરું, બચુદીને.
એવું હે. કર દો ફોન, શું કે છે વારું ઈ કે મારા બે હગા આયા છે, એને રૂપ જોવે છે.
હે કરું ફોન બચુદીને તો વળી ચમ બે ત્રણ ઓય તમે ને ગણતા નહીં.
ઈ તો અમે હારે લઈને આયા છે, એને લેવાનો છે, પણ હવે તો એને મરસો છોડાવવા છે.
હા હારું હું કરું ફોન. ઓય રૂપ અમારે લેવાનું છે, હગા આયા છે. ઓય હા હા હારું. ના ના 25,000 નહીં હાલે પણ એ 2,000 રૂપિયા 2,000 રાખ દો ને હગા છે મારે. ઓય હા હા એ હારું. ખાટલો લઈ આવ બીજો ખાટલો લાવો, ખાટલો ખાટલો ઓ એટલે તો કે હોય એટલે એ તો કાળું દેતા હોય.
ખાટલો કે તમે.
એ હારું તરત આવો, તરત હાલો. એ હા.
ખરી વાત.
હવે વાત કરી કે હું આવું ગામમાં છું.
હટાવ તો કે
એ તો તરત તરત આવશે. 2000 રૂપિયા કીધા. હેડ છે પણ રૂપ જબર છે પાછો.
રેડી રેડી. એવું સારું વળી તારે હવે રૂપ તાર છેલ્લે જે મળતો જ નહીં તારે શું કરવાનું?
હા, જબ્બર રૂપ. ના ના, તમે દયા જબ્બર રૂપ પાછા મોણા પાછા જબ્બર રૂપ લાવે પાછા.
સૌથી સારું વળી તાર.
હા, એ રૂપ છે આમથી લાવે છે, ડીહે થી લાવે છે ક્યાંક.
એવું તો રૂપિયા આપડે ગોતતા હતા શેડું જડી ગયો તો
વર્ષો વર્ષ લાવે છે એવું. હા હા,
રેડી.
મેળ આવ્યો છે.
પણ તમે વહેલો ફોન કર્યો હોય ને તમારી રોપ અહીંયા પહોંચી દો.
હા, એટલે પણ અમને શી ખબર.
હા બેહો.
હા કાળુજી, આ તો હવે
એ નહીં, તમારે ડોશી આવી કે નહીં?
એટલે રાડ મેળો એ તો આવશે, કાલે આવવાના નથી.
શું કાલે આવવાનું?
એટલે કાલે પિયર જ્યાં થઈ ને મળવા.
એટલે આટલું મોટું કામ કરીને જઈને શું કાલે?
એટલે રાડ મેળો કે એટલે આ દુશ્મન છે ક્યાંથી આવ્યો છે સાવા કરવા મને, મારા બધા હલવા છે મને.
ચમ આટલું મોટું?
એ તો આવે છે કાલે છે તમે.
એટલે કાલે નહીં, અત્યારે બોલાવો આવ થોડું હોય કોઈ.
પણ એ તો પાટો બધાયા છે, તો ખબર છે મેં હોદ આવ્યા છે કે મને
હાલે ને.
ના કાળુજી હાસી વાત, ડોશી સેવા વિવા કરે થોડો આમ શીરો બીરો બનાવીને તો પગમાં મટે.
પગે વાગ્યું છે એમ. એટલે પણ મેં કર્યો છે ફોન કે મેં મને પગે વાગ્યું છે કે ને ઓ એટલે આવે છે.
એવું છે? એ તો આવશે આવશે એમ તો.
હા,
તમે ચમ મહેમાન ભૂલા પડ્યા?
અમે રોપ લેવા આયા છો.
રોપ લેવા આયા હતા, બહુ રખડીને થાચા, રૂપ કે મળતો નતો. લાવ તારે હોય સરૈયે જાતા હોય ને કે ઈરા કોક કોન્ટેક્ટ કરશે.
રૂપ નું કીધું બચું દઈએ છે
કીધું
હોય
વાત કરી બચું દે આવે રાખે. હા,
રોપ તો મારો આવે છે ને કાળુજી નો રોપ.
હોવે હોવે, અસલ અસલ શું
અને હું શું કહું, તમે બધા હારું હારે બા મારે તો તકલીફ છે પગે એટલે.
હોવે તમે જાય.
એને બાપડે છે ને થોડોક એક્સિડન્ટ થઈ ગયો છે તેમાં તમે આવજો હારે હો.
એક્સિડન્ટ?
હોય જ ને તાર.
હોય દે તારે.
એટલે એક્સિડન્ટ નું કીધું તમે?
એટલે તમને કાલ નહીં વાત કરી પેલી રિક્ષા વાળી મેં મારે ઈ ભાજી છે તમે.
હોય
ઈ છે ભાજી છે.
એટલે પણ શું કામ થાવા કરો છો કાલ કરી દો કેમ પૂછું હું?
એટલે હા શું કહેવાનું કોઈ મહેમાન જૂઠું બોલાય?
ના ના
એટલે તમને નહીં વાત કરી પેલી મેં ઈ કર દો વાત કર દો હોય ને.
તો કાળુજી કોક હેરા કોક ડાયલમાં કાળું છે, મને તો એવું લાગે.
એટલે
એટલે એ મહેમાન તો આ ખોટી વાત ના કરાય.
એટલે પણ શું ખોટી વાત? તમારે વાત નહીં કરી પેલી હું રાત રિક્ષા લઈને
એટલે શું કીધું મહેમાન? ક્યાં તો મને
ના હવે હા શું કઈ જગ તારે.
પણ તમે વાત નહીં કરી.
ક્યાં તો મહેમાન?
રંગોજી તમે ક્યાં તો શું કીધું?
આ કે હું જો તો મને એવું સપનું આવી ગયું ખરાબ કે હું રિક્ષા લઈને, એને એવું લાગ્યું કે સપનું હાસું છે, હકીકતનું છે.
હા હોવે.
કે હું જેવું મોરે કે ડમ્ફર આવ્યું બ્રેક મારવા ગયો એવું કશું બનો ખાટલા ને ઈ છોડે પગ એવો કે ઈ ભાઈજી ને મારા પગે મસ્ત થઈ ગયો.
પગ મસ્ત કરી તમને નથી વાત કરી મેં પગ મસ્ત કરી ગયો તમે.
અરે અરે અરે, કેવી વાતો બનાવે છે.
ના
શું કામ આબરૂ કાઢે કાળ કરી કી પડે.
એટલે હા શું પૂછું? એટલે મહેમાન તમને તો એમ હોય ને આખા નાખા ટોટા ગળાઈ જીધા છે.
ચમ ટૂટા?
શેના ટોટરા?
એટલે શું તાર કાલે ઈયન ડોશી એમ કીધું
હવે હાસી વાત કરતો તાર
અલ્યા કશું નહીં. અલ્યા પણ રાડ મેલો કે શું તમ?
કે શાકભાજી વાઢિયાલો.
હવે સાંભળવા જો.
હોભળો હવે, કે શાકભાજી વાઢિયાલો ઓયને પાડી ના,
અલ્યા પણ ભલે કશું નહીં. અલ્યા રાડ મેલો કે પણ
હા
એટલે છૂટો જીધી ખોટ હાથ જ કે પગ ભાજી નાખ્યો.
હગો જબરદસ્ત બોલે મારો બેટો.
અલ્યા પણ
એટલે તેમાં તાર આ તો કોઈ જૂઠું બોલાય મહેમાનો પાસે?
ના બોલે
એટલે વાહ વાહ, તમે
અલ્યા પણ હવે
પણ આપડે તો હગા.
રંગોજી સાચી વાત કરી હો.
અલ્યા પણ હું અલ્યા રૂપિયા એ વાત નથી આવું તમને ના કહેવાય. મેં તો
એટલે આ ચેવી વાતો બનાવો છો તમે તો.
અલ્યા એ તો ખોટ નથી સોડી.
અને અમે તમારે એમ કીધું હું બે રકે બી ચા મેલવાનું કોકન અમને તો એમ શું કીધું કે ડોશી જ્યાં છે દિવાળી પર મળવા જ્યાં છે.
હા હા,
પણ એ
એટલે આ દિવાળી ઉપર નહીં છોડીને જતા રહ્યો છે.
અલ્યા રૂપાઈ,
ઓ રિક્ષા બળીને ગયા છે.
ઓવે છોડીને તો
અલ્યા રૂપાઈ, ઘર હોય તો વાણ ખકડે, એવું જૂઠું ના બોલાય તો એવું તો રહેવાનું તાર.
ઓય
બે જણા તો ઝઘડો થાય.
ઝઘડો થાય કોઈ જૂઠું ના બોલાય. એટલે આ શું કે છે?
ઈ તો તમે હોભળો, તમે સમજણ પાડી ને. હા, બે હો તમે.
ઈ જ્યાં તા ખેતરમાં ખબર પડે, બીજા ખેતરમાં જતા હતા ને ઈ બાદ થઈને ઝાટકા મશીન હતો ને, ઝાટકો આવ્યો ખન ફાસ્ટ જીન પડ્યા ખન.
હા. હમ. હમ. હા. હા. એવા પડે છે.
તમે ચમ આવો છો? મારો ભાઈ છે કોઈ, એટલે જીભ છે ને ત્રિકોણી થઈ ગઈ.
એટલે હમ.
મને હું આવે છે, પણ આ તો મારા ભાઈ મારા આગળ ના ખાય ને એટલે મારા ભાઈ
એટલે સોનારો ને હમણાં કે શું એકલા એકલા હતા હજી?
ઓય.
ત્યાંથી આવ્યો કાળ મોટો હે, સાવા સાવા કરીને હગા વસે મારે. હગા તો જો મેં ટોટો આલે જબ્બર. શું કરવાનું કે તું મારે?
તો સર હવે હડો કે રૂપ બતાવવા મેલો કે મન
રોબ બતાવો તો અરે આવે
રોપ લેવરાજ હું આવરો, હેડો હવે.
આયો તારે. હડો
હેડો હેડો
હડો.
હા, રેડો હવે થોડું આમ તાકાત વાળું ખા દો તો મટી જાય તરત.
અને એવું નતું, ખાલી ખોટ ને મારે હાથો પડી વાર.
અને કોકને મિલતો બે ત્રણ ડોશીને તેડી લાવે ને હવા
એવું હતું એમ.
અલા એ તો અમે જા એટલે તારે શું ચિંતા કરે?
હારો મેં,
એ એવું નહીં કશું રંગોજી, તમે હારું તો તમે રોપલિયા હળો.
અને પૈસા અમે પગારના દાડે આવી ગયા કેતો ને ભગત નું.
હેડો. એ તો હું શું કે હેડો.
એ તો વાંધો નહીં, એ તો તમે લે તો
હું કેવા
હડો રામગોજી,
કે છે તો.
અને આવું તો થાયા કરે, એવું ટેન્શન નહીં લેવાનું.
અને હારો ને આવજો.
હારું અહીંયા વાણ કકડે.
આમ જૂઠું ના બોલતા એમ.
હાર લ્યો.
એ હાર તમે તો હારો બધું બાફી જો તમે હોય સાવા સાવા કર્યા હગા મન તો
ના બાપુ છે, હા શું કીધું છે.
એ હાર રોડો, આરામ કર દો.
એ અને હાથ હો પગ.
આવા ને આવા. એ હારું આવજો. એ આવા ને આવા ભાઈ, આવા ભાઈ હોય ને કુટુંબમાં દુશ્મનની જરૂર ના પડે. પેલા રાવણ ને બચારાને વિભીષણે પહાડીને મરે નખાયા, બરોબર? અને આવા અમારા ભાઈ હગન છે, કશું ખબર હતી કે શું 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 નહીં થયું? આ બધું કીધું પણ લ્યો ડોશીએ ખોટ નહીં સોડી. એટલે આ મારે તો આબરૂ કાઢી હોય ને તો હવે હું કદાચ રૂપિયા દઈશ, રૂપિયા માંગે તો બોલવા જ નહીં જે. હે શું કરવાનું હોય? દેશ બધું પાર પડ્યું, પણ એક જિંદગી વાત નક્કી થઈ ગઈ એટલે કોઈ દાડો કોઈ વાત ના કરવી યારી.
આ મારો બનાસકોઠો આ.